હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 5 વિશે જાણકારી મેળવીશું. આની પહેલાં મેં જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 1 થી 4 મારી યૂટ્યૂબ ચેનલ પર મૂકેલ છે, તે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આજે ભાગ 5ના પ્રશ્નો વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે? વિકલ્પ એ કબૂતર, વિકલ્પ બી મોર, વિકલ્પ સી ફ્લેમિંગો કે વિકલ્પ ડી શાહમૃગ? આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ સી ફ્લેમિંગો. પ્રશ્ન 2, સુપ્રીમ કોર્ટે કયા વર્ષથી મેરેજ રજિસ્ટ્રેશન ફરજિયાત કરી દીધું છે? વિકલ્પ એ ઈસવીસન 2002, વિકલ્પ બી ઈસવીસન 2006, વિકલ્પ સી ઈસવીસન 2007 કે વિકલ્પ ડી ઈસવીસન 2009? આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ બી ઈસવીસન 2006. પ્રશ્ન 3, ઈસવીસન 1930માં સૌપ્રથમ ફૂટબોલ વર્લ્ડ કપનું આયોજન ક્યાં થયું હતું? વિકલ્પ એ ઉરુગ્વે, વિકલ્પ બી અમેરિકા, વિકલ્પ સી બ્રાઝિલ કે વિકલ્પ ડી પેરિસ? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ ઉરુગ્વે. પ્રશ્ન 4, અમદાવાદનો ઇતિહાસ પુસ્તકના લેખક કોણ છે? વિકલ્પ એ ઝવેરચંદ મેઘાણી, વિકલ્પ બી સ્વામી આનંદ, વિકલ્પ સી મગનલાલ વખતચંદ શેઠ, વિકલ્પ ડી શેઠ અમીરચંદ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી મગનલાલ વખતચંદ શેઠ. પ્રશ્ન 5, ભારતનો સૌથી લાંબો મહાત્મા ગાંધી પુલ ક્યાં આવેલ છે? વિકલ્પ એ મુંબઈ, વિકલ્પ બી દિલ્હી, વિકલ્પ સી ભોપાલ કે વિકલ્પ ડી પટના? આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ ડી પટના. વિદ્યાર્થી મિત્રો, મેં આજે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 5 વિશે મેં તમને જાણકારી આપી.
આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદરૂપ થશે તેવી મને આશા છે. આવા જ જનરલ નોલેજને લગતા પ્રશ્નો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને હું જે કંઈ પણ મારા શિક્ષણને લગતા વિડીયો મૂકું છું જે મારી યુટ્યુબ ચેનલ પર, તે તમને ઝડપથી જોવા મળે તે માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.